રાજકોટ પાયલ હોસ્પિટલ કાંડને લઈને અત્યારે પોલીસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી રહી છે, ત્યાં જઈશું.
જે આરોપી છે એ આ લોકોના સાથે કોન્ટેક્ટમાં નથી. એ અલગથી પોતે ફ્રી ઓફ કોસ્ટ જે પણ યુટ્યુબ પર ઓપન સોર્સ પર વિડીયો મળતા હતા એ ડાઉનલોડ કરીને પોતાના ચેનલ પર અપલોડ કરતો હતો.
આ પ્રકાશ કયા કયા બધા વિડીયો?
અને ચંદ્રપ્રકાશ છે જે પ્રયાગરાજનો છે.
વિદેશી હેકર્સની વાત આવી હતી, હવે ઇન્ડિયન હેકર્સ પણ આમાં?
જી, બંને હોઈ શકે છે, કારણ કે વિદેશના પણ આઈપી આપણને મળ્યા છે. જોર્જિયા અને રોમાનિયા અને એટલાન્ટા, આ ત્રણ જગ્યાના આપણને મળે છે આઈપી લોગ્સ. એ સાથે સાથે અનેક બીજા પણ આપણને આઈપીઝ મળ્યા છે અને એક જે આઈડી મળ્યું છે એની અમે આગળ તપાસ કરી રહ્યા છે, જે તરફ આપણે બીજા હેકર્સની પણ વિગત મળશે.
સર, હવે આપની તપાસ કયા કયા મુદ્દાઓ પર અને કઈ દિશામાં રહેશે?
અમારી મુખ્ય તપાસ પહેલા તો હેકર જેને ઘણા બધા આવા વિડીયોઝ હેક કર્યા છે એના પર છે. પછી બીજું છે કે આ લોકોએ આવી રીતે કેટલા ટોટલ વિડીયોઝ મેળવ્યા છે અને કેટલા પૈસા ફાઇનાન્શિયલી કેટલું એમને આમાં ગેઇન થયું છે એના પર છે. ત્રીજું એક એ પણ મુદ્દો છે કે આ લોકો આ ફ્રીલી આવ્યું કન્ટેન્ટ, જે ગેરકાયદેસર કન્ટેન્ટ છે, એ આવી રીતે યુટ્યુબ અને ટેલિગ્રામ પર વેચતા હતા, તો એ કઈ રીતે હતું અને કઈ રીતે આમાં કોઈ મતલબ ધ્યાને નથી આવ્યું, તો એ પણ આપણે એક બાબતમાં તપાસ કરવાની છે. પ્લસ આ લોકો સાથે કેટલી મોટી બીજી અન્ય આરોપી સામેલ છે, આ ગેંગ કઈ રીતે ઓપરેટ કરતી હતી અને અન્ય આવી કેટલી બધી ગેંગો છે જે આવા વિડીયોઝનું સેલ અને વેપાર કરીને પૈસા કમાવાની આખી ગેંગ જે છે એના માટે અમે તપાસ કરવાના છે.
સર, સાયબરની કુલ કેટલા આપણા અધિકારી કર્મચારીઓ કેટલા દિવસથી સતત કામે લાગેલા હતા, કેટલી ટીમો બહાર ગઈ, આખું ઓપરેશન કઈ રીતે પાર પાડ્યું?
આપણે 17 તારીખે આ ફરિયાદ નોંધાઈ હતી, ત્યારથી તરત જ સાયબરની બે ટીમો આપણે બહાર મોકલી હતી. એ સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ બહાર હતી. એ સાથે સાથે સાયબરની બે ટીમ અને ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ અહીંયા અમદાવાદમાં બેસીને આખું એનું ટેકનિકલ એનાલિસિસ કરતી હતી. એ પછી અમે ત્યારબાદ બીજા બે ટીમને પણ આપણે સાયબરના બહાર મોકલ્યા છે. આજે પણ અમારી ઘણી બધી ટીમો બહાર છે, કારણ કે આખું રેકેટ જે છે, અત્યાર સુધી આપણને ત્રણ આરોપી મળ્યા છે, પણ બીજા કેટલા આરોપી હજી આની સાથે જોડાયેલા છે એના માટે અમે સતત પ્રયત્ન કરી રહ્યા છે અને આખું રેકેટ એક્સપોઝ થાય તે માટે અમારી અત્યારે પ્રયાસ ચાલુ છે.
એવું ધ્યાને આવ્યું છે કે આ મુદ્દો બહાર આવ્યા પછી કોઈ ચેનલો ડિલીટ કરી નાખ્યું, બંધ કરી દીધું, એવું કઈ થયું છે?
નહીં, આમાં અમે પોતે રિમૂવલ રિક્વેસ્ટ, જે એવિડન્સ છે એને સેવ કરીને, કારણ કે આપણે એવિડન્સ તરીકે જે સ્ક્રીન રેકોર્ડ કરીને સેવ કરીને પછી રિમૂવલ રિક્વેસ્ટ એટલે કરી છે કે જે લોકોની આઈડેન્ટિટી છે, ગુપ્તતા છે એ જળવાય તે માટે આપણે એઝ લો એન્ફોર્સમેન્ટ એજન્સી એ યુટ્યુબ પર રિમૂવલની રિક્વેસ્ટ મૂકી છે.
આ જે આરોપીઓ છે તેઓની જે ગુનાની કામગીરી છે એ રાજકોટની છે, પ્રયાગરાજની છે, તો આ કેસમાં હજુ પણ ફરિયાદો દાખલ થશે કે આમાં જ બધા તપાસ કરી તમામ જગ્યાઓ?
એટલે મેડમ, આમાં પ્રાંજલ વિરુદ્ધ કંઈક લગભગ એક ફરિયાદ નોંધાઈ છે અને પ્રયાગરાજમાં પણ અલગ અલગ ફરિયાદો ત્યાં નોંધાઈ છે.
જે અમારી જાણકારીમાં છે કે પ્રયાગરાજમાં અલગ અલગ ફરિયાદો નોંધાઈ છે, પણ હાલ અત્યારે અમારી પાસે એક જ ફરિયાદ છે અને જે રાજકોટનો વિડીયો છે એ બાબતે અત્યાર સુધી એક જ ફરિયાદ નોંધાઈ છે.
આ લોકોનું જે ટેલિગ્રામ ગ્રુપ હતું ડેમો અને પ્રીમિયમ, પ્રીમિયમમાં કેટલા સબસ્ક્રાઈબર કે લોકો એડ હતા અને કેટલા કેટલા હતા, કેટલા રૂપિયા હતા બંનેના અંદર?
500 થી ઉપર સબસ્ક્રાઈબર જનરલના હતા, 100થી ઉપર પ્રીમિયમના હતા. આવા ફક્ત બે નામ આપણી સામે આવ્યા છે, પણ હજી અમે તપાસમાં જોવા માંગીએ છીએ કે બીજા અન્ય કેટલા આવા ગ્રુપ્સ છે જે પ્રીમિયમ અને જનરલ ગ્રુપ્સ છે એ.
હવે જે લાગેલા CCTV છે એ હેક ના કરી શકે તેને લઈને સાયબર ક્રાઇમ હોસ્પિટલ કે શું કેવી રીતે કાર્યવાહી હવે થશે?
અમે આના માટે એક જાગૃતતાનું કેમ્પેન ચાલુ કરવાના છે, જેમાં પબ્લિક પ્લેસીસ, કોર્પોરેટ્સ ઓફિસીસ અને ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ્સ છે, હોસ્પિટલ્સ છે, તમામ જગ્યાએ સીસીટીવીને કઈ રીતે રાખવું, એની કઈ સિક્યોરિટી જાળવવી તથા પાસવર્ડ નિયમિત રીતે ચેન્જ કરવું, આઈડી પાસવર્ડ જે હોય એને પબ્લિક સાથે ન શેર કરવું, જે કેબલ ઓપરેટર મૂકી જતા હોય કે સીસીટીવી વાળા ઓપરેટર મૂકી જતા હોય એને ચેન્જ પણ કરતા રહેવું, એક્સેસ લિમિટેડ આપવી અને પ્લસ ફાયરવોલની બીજી સિક્યોરિટી પણ આમાં એસ્ટાબ્લિશ કરવી. આ તમામ વિગત માટે અમે એક કેમ્પેન પણ ચાલુ કરવાના છે, જેથી બધાને આ સીસીટીવીના માધ્યમનું થોડુંક જાગૃતતા મળે અને આ ફ્રોડ થતા અટકાય.
સાહેબ, આ આરોપીના મિત્ર તમે કહો છો હેકર છે, એનું નામ તમે શું કીધું, એનો રોલ શું છે?
એ હજી અમારી તપાસ ચાલુ છે અને અમે કન્ફર્મ કરીને પછી આ જાહેર કરી છે.
અને જે આમાં ચેનલ સાથે જોડાવાના પૈસા કેટલા કેટલા અને શું શું ગોઠવેલા હતા?
ચેનલ સાથે જે જનરલ ગ્રુપ છે એ ફ્રી ઓફ કોસ્ટ હતું. પ્રીમિયમ માટે આ લોકોએ સબસ્ક્રિપ્શન રાખ્યા હતા, 500થી 1000 રૂપિયાનું ચાલુ થતું હતું. પછી કયા ટાઈપનો ગ્રુપ છે અને એમાં કયા ટાઈપનું કન્ટેન્ટ મુકાય છે એ પ્રમાણે એની ફીસ હતી.
આ કેસમાં અત્યાર સુધીમાં આ કેસમાં હવે ફરાર એક જ આરોપી છે સાથે આમાં
બે.
હજી અમે તપાસ કરીએ છીએ કે જેટલા
પ્રાથમિક આપણી પાસે અત્યારે હાલની સ્થિતિ તો.
હાલની સ્થિતિ આપણી પાસે એક ફરાર આરોપી છે, બસ,
અને અમારી ટીમ કામે છે.
એ કામમાં છે જ. અને બાકી
અને બીજું એ છે કે આ તમે જે છાપો છો એ બધું એ ફોલો કરે છે. જે તમે કહો છો એ ડિલીટ બી કરે છે.
એ બધી વસ્તુ કે ટીમ મહારાષ્ટ્ર પહોંચી એ પણ એમના વોટ્સએપ ગ્રુપમાં ચેટ છે.
એ બી એમ.
હવે તમે મને પૂછશો કોણ છે, તમે આ બધી ડેટા પછી આ લોકો.
તો અત્યારે પાયલ હોસ્પિટલ કાંડને લઈને સાયબર ક્રાઇમ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી છે. 22 કેટેગરીના વિડીયો મળી આવ્યા છે. આ મહત્વનો ખુલાસો થયો છે.